સૌનું સ્વાગત છે. ચર્ચા આપણે કરી રહ્યા છીએ બજેટ 2024ને લઈને. 2024-25નું આ 24નું વચગાળાનું બજેટ કે જે ચૂંટણી પહેલાં રજૂ થઈ રહ્યું છે, તેના પર આપણે ચર્ચા કરી છે. બ્રેક પર જતા પહેલાં પણ ઘણી બધી આપણે ચર્ચા કરી કે કેવું રહી શકે છે અને ગત વખતના બજેટની પણ વાત કરી કે કેવા પ્રકારનું ઇમ્પ્લિમેન્ટેશન સરકાર દ્વારા કર્યું છે, કઈ કઈ ખામીઓ છે તે પણ જોવા મળી છે, પરંતુ ક્યાંક ક્યાંક એકંદરે સુધારો થયો છે તે પણ વાત સામે આવી હતી. ચર્ચાની આગળ શરૂઆત કરીએ. નીરવજી, જે વાત કરીએ આપણે આવકવેરામાં ગત વખતે જે છૂટ આપવામાં આવી હતી, 7 લાખ સુધીની આવકવેરામાં છૂટ મળી હતી. આ સિવાય આર્થિક દ્રષ્ટિએ પણ આપણે વાત કરીએ તો 2014 પછી કેવો સુધારો આપને લાગી રહ્યો છે? 2014 પહેલાંની આપણે જે અંતર દર વખતે તફાવત ચર્ચા કરતા હોઈએ છીએ, આપને શું લાગી રહ્યું છે?
ના, ખરેખર ડાયરેક્ટ ટેક્સમાં તો ગવર્મેન્ટે બહુ સારું બેનિફિટ આપણને આપી ચૂક્યું છે અને 7 લાખ સુધીની છૂટ ગવર્મેન્ટે લાસ્ટ બજેટમાં આપી છે. એમાં વધારે મને કઈ મોટી ફેરફાર થાય આ બજેટમાં, ઇન્ટરીમ બજેટમાં એવું નથી લાગતું. અને મારા જે કો પેનલિસ્ટ છે એમને એટીસી ની બેનિફિટની અમુક વખતે વાત કરી છે, પણ જેમ ગવર્મેન્ટ નવી સ્કીમને પ્રમોટ કરે છે તો આઈ ડાઉટ કે એટીસી ની બેનિફિટને કેટલું મહત્વ આપવામાં આવશે. અને અત્યારે પબ્લિકમાં પણ જે ઇન્કમ ગ્રોથ આપણે ગણવા છે, પહેલાનો એક દાયકો હતો જ્યારે પબ્લિક ટેક્સ બચાવવા માંગતી હતી. હવે પબ્લિકને ટેક્સ ભરવામાં કોઈ વાંધો નથી, કેમ કે એમને ખબર છે કે મારા જે ટેક્સના પૈસા છે એ ખરેખર સાચી જગ્યાએ વાપરવામાં આવે છે. એટલે નાઉ પબ્લિક છે કે મારે ઇન્કમ મારી કેવી રીતે વધારવાની, ટેક્સ જેટલું લાગતું હોય મને ટેક્સ ભરવામાં કશું વાંધો નથી. તો આ બજેટમાં ટેક્સ પ્રપોઝલમાં ઇન્કમ ટેક્સમાં મોટી કોઈ છૂટછાટ મળે એવું આપણને લાગતું નથી અત્યાર સુધીમાં.
અને જે વ્યવસ્થાની વાત કરીએ આપણે, આર્થિક વ્યવસ્થા જે અત્યારે પાંચમા ક્રમે છે અને ત્રીજા ક્રમ સુધી આપણે જવાનું છે, ત્યારે કેવા પ્રકારનું કાર્ય અત્યારે થઈ રહ્યું છે અને 2047 સુધીમાં જે વિકસિત ભારત આપણે કહેતા હોઈએ છીએ કે તમામ બાબતમાં ભારત વિકસિત હોવું જોઈએ, તો તેના માટે કેવા પગલાં છે તે આગામી સમયમાં ભરવા જોઈએ, ખાસ કરીને આર્થિક દ્રષ્ટિએ?
આર્થિક દૃષ્ટિએ જેમ કે આપણે વડાપ્રધાન સીએમએ મારી શરૂઆતમાં કીધું હતું કે દિશા નિર્દેશક બાતેથી એમનું વર્તવ્ય ચાલુ કર્યું છે, તો દિશા નિર્દેશક બાતે એક રોડ મેપ લેટ ડાઉન કરશે કે 2047 સુધી આપણે કેવી રીતે આપણે દેશને વિકસિત અને 5 ટ્રિલિયન ઇકોનોમી ટૂંક સમયમાં પહોંચાડી શકીશું. ગવર્મેન્ટનું જે ચેલેન્જ રહેશે એ ફિસ્કલ ડેફિસિટને 5.2% સુધી કેવી રીતે રોકવું એ સૌથી અગત્યનું કેમ કે આપણે અત્યારે જોવા જઈએ છીએ કે બધું પરિસ્થિતિઓ પ્રી કોવિડ લેવલે આવી ચૂકી છે, પરંતુ ફિસ્કલ ડેફિસિટ જે ગવર્મેન્ટનું છે એ અત્યારે પણ કોવિડ લેવલ કરતા જે હતું પ્રી કોવિડ એનાથી વધારે છે. જે 7.2% જીડીપી ગ્રોથનું મારા પેનલિસ્ટે મનીષભાઈએ કીધું છે, FY 20 7.2% growth expect કરી રહ્યા છે અને FY 25માં જે 4% નોમિનલ કે ઇન્ફ્લેશન ગણીને આપણે 11% ગ્રોથ પણ રહેશે. તો સૌથી મોસ્ટ ચેલેન્જ ગવર્મેન્ટનું રહેશે કે ડેટ ટુ જીડીપી રેશિયો એ કેવી રીતે એની ઉપર બેલેન્સ કરવું અને ઇન્વેસ્ટમેન્ટ રૂટ થ્રુ કેવી રીતના બહારના ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે લાવવા. એના માટે સૌથી અગત્યનું રહેશે આપણે અહીંયા ગિફ્ટ સિટી, જે આપણા વડાપ્રધાન શ્રીના સૌથી ક્લોઝમાં છે અને આપણે જોઈ રહ્યા છે કે ગિફ્ટ સિટીમાં ખાસા ચેન્જીસ પણ ગવર્મેન્ટ લાવી રહી છે. અને જે ફોરેન એક્સચેન્જ હોય કે આપણે સ્ટોક માર્કેટમાં ડાયરેક્ટ તમે ફોરેનની કરન્સીમાં રોકાણ કરી શકો છો, એવા કંઈક પ્રાવધાનો અહીંયા ગિફ્ટ સિટીમાં આવી ચુક્યા છે. અને એમાં જ સુધારો કરીને કેવી આપણને ફ્રી હેન્ડ અને લિબર્ટી આપી શકીશું કે આપણે ફોરેન કરન્સી અહીંયા અર્ન કરી ગ્લોબલી ભારતને ડેવલપ કરી શકીશું.
મનીષભાઈ, જે વાત કરી આપણે જીડીપીની પણ વાત કરી, અર્થવ્યવસ્થાની વાત કરી, પરંતુ જે બેઝિક નીડ્સની આપણે વાત કરીએ, જે હમણાં નિકુલભાઈએ પણ જણાવ્યું, સ્માર્ટ સિટીની વાત કરીએ, આ સિવાય જે ગત વર્ષે બજેટમાં પણ ઘણી બધી વાતો કરવામાં આવી હતી, નર્સિંગ કોલેજો નવી સ્થાપવાની જે ઘણી બધી વાત હતી, આ સિવાય અન્ય ઘણી બધી બાબત હતી, પરંતુ તેમાં કેટલા પ્રકારે ઇમ્પ્લિમેન્ટેશન સરકાર દ્વારા વધુને વધુ સારી રીતે થયું છે?
બહુ સુંદર ક્વેશ્ચન છે કે બેઝિક માળખાગત જે રોડ રસ્તા, જે વીજળી, પાણી, શિક્ષણ અને આરોગ્ય, આ બધા જ ક્ષેત્રની વાત કરીએ તો શિક્ષણ ક્ષેત્રની વાત કરીએ, આરોગ્ય ક્ષેત્રની વાત કરીએ, એગ્રીકલ્ચર સેક્ટરની વાત કરું તો આંકડા સાથે વાત કરું, એગ્રીકલ્ચર સેક્ટરમાં આગલા 10 વર્ષમાં 21,000 કરોડનું પ્રોજેક્ટ આઉટલે એક્સપેન્ડિચર હતો અને આ નવું 1 કરોડ 25 લાખ પ્રોજેક્ટ આઉટલે એક્સપેન્ડિચર થયો. એ જ એગ્રીકલ્ચર ક્ષેત્ર માટે સરકાર કેટલી સભાન છે, ખેડૂતો માટે પ્રયત્ન કરે છે. બીજી બધી જ સ્કીમ તમે જુઓ તો એ બધી સ્કીમનો લાભ, પહેલા તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર, અત્યારે નાનામાં નાના 5,000ની વસ્તીવાળા ગામડામાં રોડની સુવિધા છે. રોડની સુવિધાને લીધે એ ગામડું નાનો વર્ગ, જે ગરીબ વર્ગ, કિસાન વર્ગ, એ શહેર જોડે મુખ્ય પ્રવાહમાં જોડાઈ શક્યો છે. એ પણ એક ખૂબ જ સ્પષ્ટ બાબત છે. પાણીની વાત કરીએ તો પાણીની યોજનામાં પણ ગવર્મેન્ટ ખૂબ જ સભાન છે, એનામાં પ્રોજેક્ટનો એક્સપેન્ડિચર પણ મૂકેલો છે. શિક્ષણમાં તમે વાત કરો, શિક્ષણમાં નાના ગામમાં લાઇબ્રેરી માટે ગયા બજેટમાં પ્રાવધાન મૂકવામાં આવ્યું, એનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ રહ્યું છે, આપ સૌને ખબર છે.
અને શહેરની વાત અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરીએ તો બંને બાજુ, તો જે એમ્સની વાત કરીએ, હાયર એજ્યુકેશનની વાત કરીએ અને ગામડાની વાત કરીએ, શિક્ષકો માટેની પણ સ્કીમ મૂકવામાં આવી. એટલે શિક્ષણ ક્ષેત્રમાં પણ અને આરોગ્ય ક્ષેત્રમાં પણ જે મા કાર્ડની યોજના એની લિમિટ પણ વધારવામાં આવી. એટલે એ બધા જ ક્ષેત્રની વાત કરીએ તો ખાલી જે આપણે આર્ગ્યુમેન્ટ માટે કરીએ આપણા મિત્રો કે સૂટ બૂટની સરકાર છે, સૂટ બૂટની સરકાર કોઈ પણ સંજોગોમાં આ સરકારને કહી શકાય નહીં. સૂટ બૂટના જે ઉદ્યોગકારો છે, મેં પહેલા પણ કીધું, એ ઉદ્યોગકારોનો ભારતના વિકાસ ફાળો છે, એની નોંધ પ્રધાનમંત્રીએ લીધેલી છે. આપણે પણ લેવી જોઈએ કે એમને જે ઇન્સેન્ટિવ આપવામાં આવ્યા છે એ ઇન્સેન્ટિવનો એમને લાભ લીધો છે, પણ સામે એમ્પ્લોયમેન્ટ જનરેશન થયું છે. એમને એ જે સ્ટાર્ટઅપમાં જે લાભ લીધો છે એમાંથી ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આવ્યું છે. અત્યારે India ના જે સ્ટાર્ટઅપ છે એ સ્ટાર્ટઅપમાં 50 સ્ટાર્ટઅપ તો યુનિકોર્ન સ્ટાર્ટઅપ થઈ ગયા છે. સી, યુનિકોર્ન સ્ટાર્ટઅપનો આપ સૌને દર્શક મિત્રોને ખ્યાલ છે, તો યુનિકોર્ન સ્ટાર્ટઅપ થાય એનાથી આવે છે, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આવે છે, જોઈન્ટ વેન્ચર્સનું ઇન્વેસ્ટમેન્ટ આવે છે, પ્રાઇવેટ ઇક્વિટી આવે છે ફોરેનથી, અને સામે એમ્પ્લોયમેન્ટ ઊભી થાય છે. એટલે તમે આર્ગ્યુમેન્ટ કરવા ખાતર ખાલી કહીએ કે સૂટ બૂટની સરકાર છે તો એ મને કોઈ પણ સંજોગોમાં યોગ્ય લાગતું નથી.
મનીષભાઈ, જે વાત કરી કે શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, પણ જ્યાં નથી, જે છેવાડાના ગામડાઓ છે, Gujarat ની વાત કરીએ, અન્ય જગ્યાએ વાત કરીએ, જ્યાં ગયા વર્ષે ઘણા બધા એવા દાખલાઓ આવ્યા છે, ઘણા બધા એવા સમાચાર આવ્યા છે કે જ્યાં રોડ રસ્તા નથી, ત્યાં પાણી પીવાનું નથી, શિક્ષણ માટે ત્યાં શાળા છે તો ત્યાં શિક્ષકો નથી, ઘણા બધા દાખલાઓ એવા આવ્યા છે. જ્યાં નથી ત્યાં ક્યારે કરવામાં આવશે તેનો સવાલ છે તે વારે ઘડીએ ઉઠી રહ્યો છે અને તેના કારણે સરકાર પર સવાલો વધુ ને વધુ થઈ રહ્યા છે.
બહુ સાચી વાત છે. એમાં આપણા મિત્ર નિકુલભાઈએ પણ કીધું કે વડોદરામાં રહે છે અને જૂમાં આપણે એક દાખલો લઈએ તો એક દાખલામાં જૂમાં ફક્ત કેશ સ્વીકારવામાં આવશે. એ ઉપરથી જ આપણે જે 90%થી 95% પહોંચી ગયા છે એને પણ ના ભૂલવું જોઈએ. ચોક્કસ 5% કામ બાકી છે, 10% કામ બાકી છે, પણ એ કામ થઈ શકવાનું નથી. અને હજી પણ રિપીટ કરું છું કે સરકારે, નાણામંત્રીએ ભારતના નાગરિકોને, ઉદ્યોગકારોને ભારતના નિર્માણમાં સહભાગી બનાવ્યા છે, એમને ક્રેડિટ આપી છે બજેટમાં, અને એ જ પેસથી આપણે આગળ વધીશું તો મને ચોક્કસ ખાતરી છે કે આવનારા 3 વર્ષમાં, 4 વર્ષમાં આજે છેવાડાના નાગરિક સુધી મૂળભૂત સુવિધા પહોંચાડવાની વાત છે, ચોક્કસપણે એક સંનિષ્ઠ પ્રયાસ છે એને બિરદાવવો જોઈએ. મેં પહેલા પણ કીધું કે પ્રયાસ સંનિષ્ઠ છે ગવર્મેન્ટનો. ખાલી આંકડાકીય માહિતી આપીને ખાલી બજેટનું પ્રોવિઝન કરી અને બતાડવાનો કોઈ પ્રયાસ નથી, એ પ્રૂવ થઈ ગયું છે. તો હવે આવનારા 3 વર્ષથી મેક્સિમમ 5 વર્ષમાં આપણે એવું કહી શકીએ, જે આગળ પણ એક વક્તાએ કીધું કે આપણે અંડર ડેવલપ ઇકોનોમી હતી, એમાંથી ડેવલપિંગમાં છે, અત્યારે ડેવલપિંગમાંથી આપણે we are on the stage of developed economy. તો ડેવલપ ઇકોનોમીના સ્ટેજ છે, આ એક જર્ની છે. એ જર્નીમાં આપ સૌનો સહકાર હશે અને પોઝિટિવ સહકાર હશે તો આપણે ચોક્કસ આજે થોડીક માળખાગત સુવિધાઓ છેવાડાના આદમી સુધી પહોંચાડવાની છે, એમાં ભારત ભાજપ સરકાર સંપૂર્ણપણે સક્રિય સભાન પ્રયત્ન કરે છે અને કરવાની છે.
નિકુલભાઈ, જે વાત કરી અત્યારે બેઝિક નીડ્સની આપણે વાત કરી, મનીષભાઈ ઘણી બધી વાત કરી, છેલ્લે એમ પણ જણાવ્યું કે 5થી 10%, 10%, 10થી 15% ચલો ગણીએ એટલું કામ બાકી છે, 3થી 5 વર્ષમાં તે પણ ક્યાંક ને ક્યાંક આગળ નીકળી જઈશું. આપને શું લાગી રહ્યું છે?
સૌથી પહેલા તો મારો જે કહેવાનો તાત્પર્ય હતો સૂટ બૂટની સરકાર, તો હું કોર્પોરેટ ટેક્સના માહિતી આપવા માંગીશ કે ભાઈ 2020-21માં સરકારે 1 લાખ કરોડ ગુમાવ્યા કોર્પોરેટ ટેક્સ ઘટાડવાના અનુસંધાનમાં. તો સામાન્ય નાગરિકના ટેક્સ નથી ઘટી રહ્યા, પણ કોર્પોરેટ ટેક્સ ઘટી રહ્યા છે. શું કંપનીઓને ફાયદો કરાવવા માટે? શું એ લોકો કમાઈ નથી રહ્યા? એ લોકો ઓલરેડી સીએસઆર ને બધા એક્ટિવિટીથી બી લાભ લઈ રહ્યા છે, પણ એકચ્યુઅલ ઇમ્પ્લિમેન્ટેશન નથી થઈ રહ્યા. એ મારો એક અભિગમ હતો કહેવા. બીજો મુદ્દો કહીશ, શિક્ષણ એક મૂળભૂત વ્યવસ્થા સરકારની પ્રાથમિકતામાં આવે છે, કારણ કે જો આપણે દેશને એક વિકસિત દેશ તરફ લઈ જવાની ઈચ્છા ધરાવતા હોઈશું તો લોકોને શિક્ષણ આપવું પડશે. અને એવી પ્રાઇમરી એજ્યુકેશન થી લઈને હાયર એજ્યુકેશન સુધી ફ્રી એજ્યુકેશન કેમ ના આપીએ? નવી શિક્ષણ નીતિની મારા મિત્રને હું જણાવવા માંગીશ, આગળના પેનલિસ્ટ મેમ્બરે બી કીધું, 2020માં આવી. 2020ની અંદર સરકારે કીધું કે જીડીપી ના 6 લાખ 6% વાપરીશું અમે, પરંતુ એમના જ ડેટા કેટલા કહે છે એ જણાવીશ હું તમને. એનઈપી નો ડેટા કહે છે કે 0.7% થી વધારે શિક્ષણમાં વપરાતો નથી. આજે શિક્ષણની વ્યવસ્થા કથળી ગઈ છે. હેલ્થ સેક્ટરની વાત કરીએ, પબ્લિક સેક્ટર્સની વાત કરીએ, સરકાર જાહેર સાહસોની છે, પોતે ટેક્સ પેયર્સના પૈસાથી રસ્તા, રોડ, એરપોર્ટ, પોર્ટ પ્રાઇવેટ પ્લેયર્સને વાપરવા આપી દે છે અને એના પર પછી જે લોકો વાપરે છે એના ફીસ ભરે છે. તો આ કઈ રીતની સરકાર ચલાવે છે? કોંગ્રેસના ટાઈમમાં public sector undertaking, ONGC, BHEL, DRDO, BARC, Nuclear Power Corporation of India, NHPC, આવા બધા જાહેર સાહસોથી ધમધમતો હતો દેશ અને સરકાર આવક. હવે રોજગારીની વાત કરીએ તો પ્રાઇવેટાઇઝેશન લીધે જે એસસી, એસટી, ઓબીસી લોકોને જે લાભ મળવો જોઈએ, કોંગ્રેસના રોજગારી મળતી હતી ને પૂર્ણ પગારની રોજગારી મળતી હતી. આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટ અને આનો કોઈ રિઝર્વેશનનો ઇમ્પ્લિમેન્ટ કશે થતો નથી. શું કરી રહી છે આ સરકાર? ખરેખર જો એ કહેતી હોય કે દેશના લોકો જોડે છે, લોકોને આગળ લાવવા માંગે છે, તો આ બધી વસ્તુ ક્યાં છે? કશે બી કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટમાં રિઝર્વેશન પોલિસી ફોલો થતી નથી. બેડ લોનની વાત કરી, ખરાબ લોન, સામાન્ય માણસ લોન ના ભરે તો એનું બધું સીઝ કરી દેવામાં આવે છે. બે FY23માં 2 ટ્રિલિયન રૂપીસ જેટલો રાઇટ ઓફ થયો છે લોન્સનો, તો એ કોની લોન રાઇટ ઓફ થઈ છે? મારા મિત્ર જણાવે. એ બધા જે મોટા મોટા પ્લેયર્સો જે બેંકમાંથી લોન લે છે ને પછી બંધ કરી દે છે ભરવાના, એનપીએસ એનસીએલટી માં એટલી બધી કંપનીઓ છે, નેશનલ કંપની લો ટ્રિબ્યુનલમાં, એ કેમ જતી રહી છે? કારણ કે લોકોની લાખો કરોડોની લોન લઈ લેવાની, ભરવાની નહીં, અને ત્યાર પછી સરકાર એને રાઇટ ઓફ કરે. શું સામાન્ય વ્યક્તિ માટે કોઈ પ્રોવિઝન નથી આ બધી વસ્તુના? ખેડૂતોની લોન માફ કરવાની હોય ત્યારે એમને પ્રશ્ન ઉભા થઈ જાય છે, પરંતુ કોંગ્રેસે તો ખેડૂતોની બી લોન માફ કરી છે 10,000 કરોડ જેટલી, મને ખબર છે. બીજી વાત કરીશ છેલ્લે એટલી જ કે ટેક્સ હંમેશા લોકોના પૈસાથી આપણે છે, તો પ્રાથમિકતા સરકારની ટ્રસ્ટી તરીકે હોવી જોઈએ, પરંતુ ટ્રસ્ટી તરીકે નહીં, પરંતુ જે રીતના પોલિસી ડિઝાઇન થાય છે આ દેશની અંદર, હંમેશા પ્રાઇવેટાઇઝેશન તરફ જે આગળ દોડ વધાવી રહ્યા છે, હું કહું છું સારી વસ્તુ છે, પ્રાઇવેટાઇઝેશનને પ્રાધાન્ય આપવું જોઈએ, પરંતુ આજે જો શિક્ષણની અંદરની જ વાત કરીએ, મહેકમો બધા ખાલી છે, પ્રાઇવેટાઇઝેશન વધી રહ્યું છે, સરકારી શાળાઓની હાલત કેટલી ખરાબ છે એ આપણે સૌ જાણીએ છીએ. હેલ્થ સેક્ટર તો ચર્ચા કરવા જેવી જ નથી, કારણ કે ડોક્ટરોની એટલો બધો અભાવ છે અને ગામડા સુધીની વાત કરીએ તો પ્રાઇમરી હેલ્થ સેન્ટરની અંદર નથી જોઈતા ડોક્ટરો, નથી જોઈતા સાધનો, તો ટેક્સ ભરવાનો મતલબ શું? તો એ બધા પ્રોવિઝનિંગ કશે નથી, પરંતુ શું કહેવાય કે સરદાર પટેલ એરપોર્ટને અદાણી એરપોર્ટ બનાવી દેવું છે, બરાબર છે, એ બધું વસ્તુ થઈ શકે છે. તમે જો એટલે રેલવેઝની વાત કરીએ, રેલવેમાં જે પ્રાથમિક રેલવે લોકો પોતા આપણા દેશની અંદર લોકો રેલવેઝ એટલે પ્રિફર કરે કે સૌથી સસ્તામાં એમની મુસાફરી થઈ શકે, પરંતુ એની અંદર બી તમે જો ફ્લક્ચ્યુએટિંગ રેટ લાવી દીધા છે. તમે જો ડિમાન્ડિંગ ટિકિટને બુક કરો ને તો તમારે વધારે ભાવ ભરવા પડે. એરોપ્લેન જેવી ટિકિટિંગ કરી દીધું છે. શું કામ? પૈસા વધારે કમાવા માટે રેવન્યુ જનરેશન કરવો જોઈએ એના સોર્સિસ પ્રમાણે. પરંતુ તમે જુઓ કે કોઈ પણ હવે ગિફ્ટ સિટીની અંદર બી તમે જોશો તો આટલા વર્ષોથી માન્ય પ્રધાનમંત્રી જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે લોન્ચ કર્યું છે, હજી સુધી એનો શું વિકાસ થયો છે? કશું જ થયો નથી. એટલે વાતો કરવી ને રિયલ સેન્સમાં એના ઇમ્પ્લિમેન્ટેશન કરવા એ ખૂબ જ મોટી વસ્તુ છે, પરંતુ અમે અભાવ જોઈએ છે અને એના માટે જ અમે વિરોધ નથી કરી રહ્યા, પણ એક દેશના નાગરિક તરીકે અમારા સૂચન છે આ લોકોને, પરંતુ સરકાર એ સૂચનને વિરોધ ગણાવીને લોકોની અંદર કોંગ્રેસ પ્રત્યે નેગેટિવ જે પરિભાષા પ્રસ્થાપિત કરવા માંગે છે એનો અમારો વિરોધ છે.
ટૂંકમાં જવાબ, નિકુલભાઈએ જેટલી પણ વાત કરી છે.
તો એ પ્રમાણે મેં અગાઉ પણ એ કીધું કે જાહેર સાહસોની વાત કરી તો જાહેર સાહસોમાં એક સ્પષ્ટ નીતિ છે કે સરકારની જવાબદારી નીતિ વિષયક નિર્ણયો લઈ અને એને સપોર્ટ કરી પોલિસી મેકિંગની છે, નહીં કે ઉદ્યોગો ચલાવવાની. અને ઉદ્યોગોની જે વાત કરી તો ઉદ્યોગોની વાતમાં આપને સૌને ખબર છે કે આ બધા જાહેર સાહસના ઉદ્યોગો ખોટ કરતા, આ બધા જાહેર સાહસના ઉદ્યોગોમાં આઈડિયલ એસેટ પડેલી છે, એનું કોઈ યુટિલાઇઝેશન થયું નથી. અને એને લઈ અને આ બધા જે જાહેર સાહસોના છે એને જે સરકારે નીતિ મૂકી અને પ્રાઇવેટ પાર્ટી ચલાવે છે. તમે રોડની વાત કરી તો રોડ ચલાવવાનું કામ સરકારનું નથી, રોડ બનાવવાનું કામ સરકારનું છે. અને પછી એ રોડના મેન્ટેનન્સમાં ભાગરૂપે એક પ્રાઇવેટ પાર્ટીને આપી અને રોડ બનાવ્યા પછી જો રોડ 5 વર્ષે 2 વર્ષે બગડી જવાનો હોય કે સારો ન રહી શકે તો એવા કેપિટલ એક્સપેન્ડિચરનો what is the benefit? એટલે ગવર્મેન્ટની આ પોલિસી બહુ ક્લિયર છે. એને જો આપણે સમજી વિચારી અને એને વાત કરીએ તો બરાબર છે. બાકી એનો વિરોધ કરવા માટે અમે પણ નથી કહેતા ભાજપ કે કોંગ્રેસ વિરોધ કરે છે, પણ કોંગ્રેસ આ પોલિસી જે એમની જૂની પોલિસી હતી, જે સરકાર કોંગ્રેસ હતી ત્યારની, હવે world over the entire world is changing, India is a part of the world development. અત્યારે વૈશ્વિક સ્તરે પોતાનું સ્થાન પ્રસ્થાપિત કરી શક્યું છે. તો તમારે જ્યારે દુનિયા કઈ રીતે ચાલી રહી છે, ઇકોનોમિક ડેવલપમેન્ટ કઈ તરફ જઈ રહ્યું છે, એને માટે એરપોર્ટની પણ જરૂર છે જ. એરપોર્ટ બનાવ્યું એટલે અડાનીને આપી દીધું, અડાની એ મેન્ટેન કરે છે. એરપોર્ટ બનાવીને આપી દીધું, રોડ બનાવીને આપી દીધું એલએનટીને, તો એ કોઈને પ્રાઇવેટ સેક્ટરને બેનિફિટ માટે નથી આપ્યો. એના વિથ પીપીપી મોડેલથી વિથ ક્લિયર ઇન્ડિકેશન એનું મેન્ટેનન્સ પણ કરવાનું અને એને એમાંથી સ્વાભાવિક છે, ઉદ્યોગ છે એટલે થોડો નફો લેશે અને એનાથી સિચ્યુએશન
રસ્તાની વાત કરી, ઘણા બધા બ્રિજના સવાલ હજી પણ મનીષભાઈ અમદાવાદમાં વણ ઉકેલાયેલા છે. હાટકેશ્વર બ્રિજની વાત કરીએ, રોજ હજારો જે પબ્લિક છે તે ટ્રાફિકનો સામનો કરી રહી છે, પરંતુ બ્રિજનું શું થવાનું છે તે એ લોકોને પણ નથી ખબર, ક્યારે ઉતરશે કે પછી એને સમારકામ કરવામાં આવશે. સાંજના ટાઈમે ત્યાં એટલો ટ્રાફિક હોય છે, લોકોને અગવડતા પડી રહી છે. એટલે આ તમામ પ્રશ્નો છે કે જે લાંબા સમય સુધી ચાલે છે, પરંતુ અધિકારીઓ કંઈ જ નામ નથી લેતા એના પર કામ કરવાનું. એના પર કામ કરવાની જરૂર છે, એવા અધિકારીઓ પર કામ કરવાની પણ જરૂર છે. જી,
એને માટે અમુક જે રોડ રસ્તાની કે અમુક જે સ્પેસિફિક વાત કરો છો એ ક્યાંક ડિસ્પ્યુટમાં છે. એને માટે ગવર્મેન્ટે, આપને ખબર છે, ઇઝ ઓફ ડુઈંગ માટે આર્બિટ્રેશનનો કાયદો જે છે એ આર્બિટ્રેશનના કાયદાને ખૂબ જ સરળ બનાવ્યો છે અને એ આર્બિટ્રેશન થકી એ લિટિગેશનમાં ન જાય અને આર્બિટ્રેશન થકી એનો ઉકેલ લાવે એ માટેનો એક પ્રયત્ન થઈ રહ્યો છે અને એ પ્રયત્ન પણ આપણે યાદ રાખવો જોઈએ. અને એનાથી આ કદાચ વણ ઉકલ્યા જે પ્રશ્નો છે અમુક ટેકનિકલ જે લીગલ એ ઉકલે તો આ તરત ડેવલપમેન્ટ પણ થાય. એમાં પણ આપને કદાચ હું જાણવા માંગીશ કે ઈ
જવાબ લઉં છું તો થોડીક જ વારમાં. નીરવભાઈ, ટૂંકમાં જવાબ, જે અત્યારે નોકરિયાત વર્ગની ખાસ કરીને વાત કરીએ તો તેમના માટે ગયા વર્ષોથી અત્યાર સુધીમાં કેવા બદલાવ આવ્યા છે અને બજેટમાં ખાસ કરીને શું આપનાથી આશા છે, નોકરિયાત વર્ગ માટે શું આવી શકે છે?
સેલરીડ વર્ગ અત્યાર સુધીનો એવો વર્ગ છે જે હાઈએસ્ટ ટેક્સ પે કરે છે, એટલે જેમના માટે ઇન્કમ ટેક્સમાં સૌથી ઓછી કોઈ બેનિફિટ હોય તો સેલરીડ વર્ગનું છે. બિઝનેસ વર્ગ, સેલરી વર્ગ માટે કશું નથી. લાસ્ટ બજેટમાં આપણે જોયું હતું કે નવી સ્કીમ 50,000નું ડિડક્શન મળતું હતું એમને, એ પણ પહેલા નહોતું, પણ લાસ્ટ બજેટમાં આપ્યું છે. તો આ વર્ષે સેલેરીડ વર્કને ગવર્મેન્ટ બેનિફિટ આપે તો વેલ એન્ડ ગુડ છે. એ ખરેખર બહુ જરૂરી છે, કેમ કે સેલેરીડ વર્ક એવો વર્ગ છે કે માત્ર 30% ભરીને દેશની તરક્કી માટે બહુ આર્થિક સહયોગ કરે છે.
અંતિમ પ્રતિક્રિયા આપની, બજેટને લઈને શું કહેવા માંગશો?
મારું એક ફરીથી નિવેદન છે કે છેલ્લા 5 વર્ષમાં ઇન્ડિવિડ્યુઅલ ટેક્સના 76% વધારો થયો છે, જ્યારે કોર્પોરેટ ટેક્સમાં ખાલી 24% વધારો થયો છે. તો એવું શું કરવા? બીજું એક ઉદાહરણ છે કે સરકારે હમણાં જયપુરનું ઇન્ટરનેશનલ છે એ વિધાઉટ જીએસટી અદાણીને હેન્ડ ઓવર કરો, તો ટેક્સ નહીં લેવાનો? કેમ? એ શું કોઈ મોટો માણસ છે, અલગ માણસ છે દેશની અંદર? એટલે આ બધી વસ્તુ છે. એટલે મારા મિત્રને પૈસા છે દેશના લોકો માટે વાપરવા જોઈએ. અને પબ્લિક સેક્ટર અંડરટેકિંગ એટલે લેવામાં આવ્યું હતું કે લોકો થકી લોકો માટે અને લોકોના દ્વારા. હવે સરકારી કર્મચારીઓની ભરતી સદંતર બંધ કરી દેવાની જે પહેલ કરી છે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે. Gujarat ની અંદર બધા જ ખાતા તમે જોઈ લો, સરકારી આજે જગ્યાઓ ભરેલી જ નથી અને નિર્ણય શક્તિના અભાવે જયારે એ થઈ રહ્યું છે તો ખોટની વાત કરે છે. હું તો કહું છું GSP, Gujarat State Petronet Corporation, આ માન્ય પ્રધાનમંત્રીએ ચાલુ કર્યું હતું ને, ગોદાવરી બેઝિનમાં ગેસ મળશે અને ગેસ મળ્યા પછી લોકોને ઘરે ઘરે ગેસ આપીશું, કશું થયું નહીં એવું.
જી નિકુલભાઈ, મનીષભાઈ ટૂંકમાં જવાબ જલ્દીથી ફટાફટ.
જે આપે વાત કરી તો હું એક જ દાખલા સાથે આપીશ કે કોર્પોરેટ ટેક્સ ઓછો થયો, સૂટ બૂટની સરકાર આપવામાં આવે છે, તો એમને યસ, જે આપણો ટેક્સ રેટ હતો એ આખા વર્લ્ડમાં it was highest tax rate in the India. એટલે લેવલ પ્લેઇંગ ફિલ્ડ માટે વર્લ્ડ ઓવર જે ટેક્સ છે એને સિમ્પ્લિફાઈડ ટેક્સ રેટ ઓછો કર્યો, એનું પરિણામ મળ્યું આપણને. અત્યારે નેટ ટેક્સ કલેક્ટ 20-21%થી વધારે છે.
બરાબર.
એટલે એ પણ જોવું જોઈએ સામે કે મેં ટેક્સ ઓછો કર્યો છે રેટ, પણ મારું ટેક્સ કલેક્શન વધ્યું. આ એક સિમ્પલ દાખલો છે કે કોઈને બેનિફિટ આપવા માટે.
છે વાતો પણ ઘણી બધી છે, આક્ષેપો પણ ઘણા બધા છે, તેની સામે જવાબ પણ અત્યારે મળી રહ્યા છે, પરંતુ બજેટમાં ખાસ કરીને કેવા પ્રકારનું પ્રાવધાન હશે, વચગાળાના બજેટમાં કે કેવું પ્રાવધાન રાખવામાં આવી શકે છે, પૂર્ણ બજેટ પહેલાં કેવા પ્રકારના ખર્ચા કે જે સરકાર કરશે અને ચૂંટણી આવી રહી છે એટલે તેના માટે ખાસ વર્ગને જે આકર્ષતી યોજનાઓ છે તે પણ આવી શકે છે. ખેડૂતો માટે ખાસ જે અત્યારે કિસાન સન્માન નિધિ તેનો રકમનો જે આંકડો છે 6,000થી 9,000 થઈ શકે છે. આ તમામ વાતો અત્યારે સામે આવી રહી છે. તે જ હવે જોવાનું છે કે નાણામંત્રી નિર્મલા સીતારમણ કેવું બજેટ રજૂ કરે છે, તેના જ માટે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા મનીષભાઈ, નિકુલભાઈ અને નીરવભાઈ, ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, બજેટ 2024ને લઈને સતત ચર્ચા આપ Nirmana News પર જોઈ શકો છો. સતત સમાચાર આપ Nirmana News પર જોઈ શકો છો. બજેટ અંગે તમામ જે વિગત જ્યારે બજેટ રજૂ થશે તે પણ આપ Nirmana News પર જોઈ શકો છો. અત્યારે આપશો રજા. નમસ્કાર.